જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોમાં. તો જો અમે આવી ગયા હવાર હવારમાં ખેતરમાં. આ છે આપણા એડા. જો આ તો લીલું છે બહુ. કશું બને રહીજો લોગ વિડીયોમાં, મળીએ આગળ. તો મિત્રો જો અમે આવી ગયા બેચરાજી રગડા સમોસા ખાવા. જો આ છે શિવ ઊભો હે, ઓર્ડર આલ દીધો હોય બે રગડા સમોસાનો, હાલ જ આવી ગયા હે. તો મિત્રો જો ડીશ બની ગઈ છે, દુબઈ લઈને આવી ગયો હે, જોઈ લ્યો. ના બની તો કોમ થઈ ગયું હતું ને. તો મિત્રો જો રગડા સમોસા આવી ગયા છે સાથી. કેવું હોય?
ગજબ હોય રગડા સમોસા તો.
સમોસા તો એક નંબર જ હોય. એ મેહાણા નીકળ્યા હોય કે જો હોય હોટલમાં સારું તો કે ખાઈને આવીએ. હા ના હોય મૂકું કાંટા વગર આવો, હું આવીને ખાઈએ. મૂકું તમારે આબુ જ આવો, ના આબુ જ કોઈ નહીં, અમે ખાવા જવાના છીએ. ચલો મિત્રો હવે રગડા સમોસા ખાઈ લઈએ પછી. તો મિત્રો અમે આવ્યા ઘણા દાડે બહુચરમાના દર્શન કરવા. જોઈ લ્યો આ છે બારલું છે બધું, પેલો ગેટ છે મેન. જુઓ બારલું બધું આવું છે અને હવે કોમકાજ ચાલુ છે મંદિરનું. જો સામાન બહાર પડ્યો બધો. શું થયું શિવા? ચબૂતરો. શું થયું લાયો નહીં કશું એવું હતું. ચલો મિત્રો અંદર મળીએ. જોઈ લો આ મેન ગેટ છે.
તો મિત્રો, અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે આપણે દર્શન કરીને પછી મળીએ. તો મિત્રો, દર્શન કરી લીધા અમે. હવે કુંડ જોવા જવાના છે. જોજો આ કુંડ તમે જોઈને જોઈ લો, આ કુંડ છે. શી ખબર આપણે કુદાડી ના ઊંડું તો હશે હો શિવા.
એટલે આટલો તો વરસાદ પડ્યો તો એની પેલી પાણી કેમ ભરવાનું નહીં કશું.
જોઈ લો.
એટલે આપણે બજારમાં
બજારમાં જઈને શું કહીશું કે
રખડવાનું, ઓમથી ઓમ ઓમથી ઓમ, પહા ઓમ ફરી, પહા ઓમ ફરી, પહા ઈકણાઈ.
એવું. તો મિત્રો, બના રહેજો બ્લોગ વિડીયોમાં, મળીએ આગળ.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે દડે રમવા. ટીમ બીમ પડી ગઈ છે, અમારી ફિલ્ડિંગ આવી છે.
તો મિત્રો જુઓ, આજે ફરીથી અમે દડે રમવા આવી ગયા છે અને ટીમ પડી, અમારી ફિલ્ડિંગ આવી ગઈ છે. પેલકોરા મીટિંગ કરી છે, શની મીટિંગ કરે નહીં ખબર પડતી નહીં.
મને દેખાય છે તડકાનું.
શની મીટિંગ હતી ભાઈ? લાય. શની મીટિંગ કરી હતી? હા, ચલો મિત્રો, ફિલ્ડિંગ આવી છે, ફિલ્ડિંગ પલ્લી છે અને તમે મોબાઈલ મેલો સારું.
એ સચિન આટલો તોરો દેખાય, વાહ વાહ.
તો એ હાલો, ફિલ્ડિંગમાં થઈ જાઓ આપણે, હાલો.
તો બેટ્સમેન નહીં હારે લે. સર્વિસ બાકી હો છોકરો, સર્વિસ બાકી હવે.
એકદમ ક્લિયર લાગે.
તો મિત્રો જુઓ, બીજી મેચ ચાલુ થઈ ગઈ છે. પહેલું બેટિંગ અમારું છે અને પહેલી મેચ તો અમે હારી ગયા 12 રને. હા હા, આવરી જઈ આવરી. પટુ નાખો શોટ.